તરુણાવસ્થા એ ઝંઝાવાતની અવસ્થા છે. મોટા ભાગે તરુણોની જે સમસ્યાઓ છે તે માતા પિતાને ખૂબ મૂંઝવતી હોય છે સાહેબ. તો ખાસ તરુણોના માતા પિતાએ બાળ ઉછેરમાં શું ધ્યાન રાખવું જોઈએ?
એટલે જો, એક તો સૌથી પહેલાં તરુણાવસ્થા સૌથી પડકારજનક છે. મારા બીજા પ્રશ્નોમાં પણ ક્યાંક ને ક્યાંક મેં ઉલ્લેખ કર્યો છે. પણ એક તો મા બાપે તરુણાવસ્થા શું છે એનું સમજવું પડે. અને હું તો એમ કહીશ, એટલે તરુણાવસ્થામાં કારણ કે આ પ્રશ્નો આવે છે એટલે સમજવું પડે, પણ હું તો એમ કહીશ કે બાળકના વિકાસનો દરેક તબક્કો મા બાપે સમજવો પડે. આપણે ત્યાં શું થાય કે 6 મહિનાનું બાળક છીછી પીપી કરે પોતાના ચડ્ડીમાં કે ઘોડિયામાં કે પથારીમાં, ત્યારે આપણે બાળકને થપ્પડ નથી મારતા, કારણ કે આપણને ખબર છે કે 6 મહિનાનું બાળક છે, છીછી પીપી કરે. પણ 6 વર્ષનું બાળક ગૃહ કાર્ય ના કરે, આવીને નિશાળે આવીને સીધું બેસીને પોતાનું ગૃહ કાર્ય પૂરું કરીને પછી બધું કરે, એવી અપેક્ષા આપણે બાળક પર રાખીએ ત્યારે આપણને એ ખબર નથી પડતી કે 6 વર્ષનું બાળક ગૃહ કાર્ય ના કરી શકે. બીજું, દરેક બાળક આપણો દીકરો 6 વર્ષે ગૃહ કાર્ય કરતો હતો અથવા આ કામ કરતો હતો, એ આપણી દીકરી 6 વર્ષે ના કરી શકે અથવા વાઇસે વર્સા. તો આમાં આપણને ખબર નથી પડતી આ. અથવા પડોશીનું બાળક વિજ્ઞાનનો વિષય ભણે છે, મારું બાળક નથી ભણતું, એટલે દરેક બાળક જુદું છે એ નથી ખબર પડતી. અથવા તો આપણને એ ખબર છે કે મારી દીકરી 2 વર્ષે ચાલતા શીખી હતી, દીકરો 1.5 વર્ષે શીખી ગયો હતો. તો આ જે ડિફરન્સ છે એ આપણે ત્યારે નથી સમજી શકતા. પણ હવે તરુણાવસ્થા આવે છે ને ત્યારે આ બધું શીખ્યા વગર કશું ચાલતું નથી, કારણ કે ઘરમાં ઊભું રહેવા જેવું નથી હોતું. દીકરી કે દીકરો ઘરમાં આવે ને એટલે ધડામદીને દરવાજો બંધ કરીને પોતાના રૂમમાં જતું રહે એવું આપણા ઘરોમાં જોવા મળે છે. મા બોલે એટલે દીકરો કે દીકરી ચીસ પાડવા મળે એવી સ્થિતિ આવે છે. અથવા તો બહુ બધો સંઘર્ષ થાય છે, બાળકની ચિંતા થાય છે, બાળકના જીવનમાં શું ચાલી રહ્યું છે એની ખબર નથી પડતી. એટલે હવે તરુણાવસ્થાનો આખો તબક્કો સમજવો પડે કે બાળકનો વિકાસ થઈ રહ્યો છે, બાળક પોતે પણ ગૂંચવાય છે, એનું શરીર આખું બદલાઈ ગયું છે, એને એની શરમ પણ આવે છે શરીરની, બરાબર છે. પછી એનું મન આખું બધું એટલી બધી ચંચળતા આવી જાય છે, પછી પોતે પાછો એકદમ સ્વતંત્ર થઈ જાય છે એને, કારણ કે ઇમોશનલ ડેવલપમેન્ટ થઈ ગયું એટલે એમ થાય કે હવે તો મા બાપ મને કંઈ કહેવા જ ના જોઈએ, હું મિત્રો સાથે રહેવું જોઈએ. આ બધા ફેરફારો આવે એટલે બધું એટલું બધું અસ્તવ્યસ્ત હોય ને, એટલે એના જીવનમાં બધું અસ્તવ્યસ્ત હોય, એનું ભણવાનું અસ્તવ્યસ્ત હોય, એનો રૂમ અસ્તવ્યસ્ત હોય. હવે મા બાપને આ બધી ખબર નથી હોતી અને હવે તેમ થાય કે આ તો મોટો થઈ ગયો કે મોટી થઈ ગઈ અને હવે તો એને આ બધું ના થાય તો કેમ ચાલે, છોકરી તો સાસરે જવાની છે, પાછું એવું મનમાં વિચાર કરવા માંડીએ આપણે. એટલે એ વખતે ખૂબ બધા સંઘર્ષ થાય છે. એટલે સમજવાનું આ એક ઉથલ પાથલનો સમય છે. એટલે ઉથલ પાથલમાં આ બાળક છે આપણી સહાનુભૂતિ જ માગે છે. એ પોતે તો બહુ સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યું છે, ખૂબ બધી પીડામાંથી પસાર થઈ રહ્યું છે, એટલે એમને તો માનો ખોળો જ જોઈએ છે. જો તરુણ બાળક માતાના ખોળામાં એ વખતે સૂઈ શકે અને પિતા સાથે પોતાને ગમતી બધી વાત કરી શકે, તો એ બાળક સાથે તમને તકલીફ નહીં થાય. તમને એના જીવનમાં શું ચાલી રહ્યું છે, એને શું મુશ્કેલી છે, એને શું ગમે છે, શું એને દુઃખ આપે છે, એ એને ખબર પડશે. અને એ વખતે એને અને એની પીડાના સમયમાં એના મા બાપ સાથે નહીં હોય તો ઘણીવાર આપણે આત્મહત્યા સુધીની ઘટનાઓ બનતી હોય છે. એટલે આખો પીરિયડ છે અને આ પીરિયડ પાછો જતો રહેવાનો છે. આપણે તો સાવ નાનપણથી જોઈએ ને તો આપણને એમ થાય કે બાળકને આવું થઈ ગયું, આ તો ગજબ થઈ ગયું, આ બાળક કેમ આવું જોર જોરથી બોલવા માંડ્યું છે અથવા જીદ કરવા માંડ્યું છે. આ બધું સતત બદલાતું રહેતું હોય છે. એટલે 2 મહિના માટે જીદ કરતું હોય, 2 મહિનામાં તે બરાડા પાડતું હોય કે પગ પછાડતું હોય, બધું બીજા 3-4 મહિના પછી બદલાઈ જાય છે. 3-4 મહિના પછી બીજી સમસ્યા આવે છે, કારણ કે તો આવવાની જ છે. બાળ ઉછેર જેવો મજાનો છે, કારણ કે એની શરૂઆત જ પ્રસૂતિની પીડાથી થાય છે. પ્રસૂતિની પીડા હોય છે એની સાથે એનો જબરજસ્ત આનંદ પણ હોય છે. એમ બાળ ઉછેરમાં જે સંઘર્ષો થાય છે એની પીડા હોય છે, એની સાથે સાથે એટલો અદ્ભુત એનો આનંદ હોય છે. માતૃત્વનો આનંદ ના હોય તો માતાઓ કોણ થાય? બરાબર છે, માતા કોણ થાય? તો આ જે તરુણાવસ્થાનો પીરિયડ છે એ પણ બદલાઈ જવાનો છે. તમે જોશો ને કે બાળકની જે ચિંતા તમને એની સિક્યોરિટીની ચિંતા થાય છે, એ જ 11મા 12મા ધોરણમાં એ બાળક પહોંચે ને પછી એને ખબર પડે છે કયા છોકરા જોડે વાત નહીં કરવાની, શું કાળજી રાખવાની, કયો છોકરો આપણી સામે કઈ દ્રષ્ટિથી જોવે છે અને વાઇસે વર્સા, બરાબર. તો આ બધું જ જતું રહેવાનું છે. એટલે ખાસ ધ્યાન રાખવું હોય જો તરુણાવસ્થામાં એક જ સૂત્રમાં મારે કહેવું હોય ને તો એવું કહેવાનું કે મા બાપે મોઢા ઉપર પટ્ટી બાંધી દેવાની.
વાહ.
કોમ્યુનિકેશન, બરાબર. બાળક બોલે સાંભળવાનું, બરાબર છે. ઉપદેશ આપવાના બંધ કરવાનું, સલાહો આપવાની બંધ કરવાની, ટક ટક. એટલે હું તો ઘણીવાર હું એની મારી દીકરીની ટીનેજર અવસ્થામાંથી હું શીખ્યો છું કે આજે પણ હું એમ કહું બેટા બહુ લાંબુ ભાષણ થઈ ગયું, 3, 4, 5 મિનિટ થઈ ગઈ હોય ને તો આપણને ખબર છે કે આપણે જેટલું લાંબુ બોલીએ ને એટલી અસર ઓછી થઈ જાય. બીજે બધે પણ થાય, અહીંયા પણ થાય, હું વાત કરું છું એની અંદર પણ થાય, બરાબર છે. એટલે આપણે બોલવાનું બંધ કરવાનું. અને મેં જોયું છે કે મારી દીકરી સાથે જે રોજ મારી સાથે ચાલવા આવતી હતી એને ચાલવાનું બંધ કર્યું મારી સાથે. અને આપણે એને કહીએ કે ચાલ બેટા આવું છે આવું છે, એટલે 6 મહિને એકવાર તૈયાર થાય. અને 6 મહિને એકવાર તૈયાર થાય ને પછી આપણે એનું સાંભળવાનું શરૂ કરીએ ને બધી ખબર પડે કે એ એની સિક્યોરિટી માટે કેટલી સભાન છે, કેટલી સક્ષમ છે, કેટલી નથી, એના મિત્રો કેવા છે, આ બધી જ વસ્તુઓ ખબર પડે, બરાબર છે. પછી આપણે એના મિત્રો, કારણ કે એ વખતે એના મિત્રો બહુ નજીક હોય છે, એટલે એક તો આપણે એની સાથે જ્યારે આપણે મારી પટ્ટી બાંધવાની વાત આગળ વધારું તો આપણે જ્યારે બોલવાનું બંધ કરીએ છીએ ત્યારે બાળક બોલે છે, આપણે એને ગાઈડ કરવાની તક મળે છે અને આપણે જે કહેવા માગીએ છીએ બાળકના મોઢે જ આપણને જવાબ મળી જાય છે. એ જ રીતે બીજી એક નાનકડી વાત કરીને, કારણ કે આ તો તરુણાવસ્થા વિશે 1 કલાક બોલવું પડે, એક નાનકડી વાત કરીને તરુણાવસ્થાની વાત પૂરી કરીએ તો એ વખતે એના મિત્રો વિશે એને બહુ સારું હોય છે. હવે મિત્રો બધા સારા હોય છે એવું નથી કહેતો, પણ જો તમે એના મિત્રો વિશે બહુ ટોકટાક કરશો ને તો એ તમને કોઈ વાત જ નહીં કરે, બરાબર છે. એટલે તમારે એના મિત્રો તમારે ત્યાં આવવા જોઈએ, તમારી પાસે આવીને કહેવા જોઈએ કે આંટી આજે પીઝા બનાવો અમારે ખાવા છે. હવે એના તો તમને એના જીવનમાં શું ચાલી રહ્યું છે, એના મિત્રો કેવા છે, એ બધી પણ ખબર પડશે. જો તરુણાવસ્થામાં બાળક જો તમારા તમને ભેટી પડતું હોય કે તમારી સાથે આવવા માગતું હોય કે તમારી સાથે મોબાઈલમાં કંઈક જોવા માગતું હોય કે તમારી સાથે શેર કરતું હોય, તો તમને તરુણાવસ્થા પસાર થઈ જવામાં કોઈ તકલીફ નહીં પડે. એટલે એના જોડે મસ્તી કરો. આ તો મસ્તીનો પીરિયડ જ છે. જો તમે આઠમા, નવમા, દસમા ધોરણમાં બાળક સાથે મસ્તી કરીને, તો એ બાળક 11મા 12મા ધોરણમાં ઓટોમેટિકલી ભણવામાં લાગી જશે. અમારે એક મિત્રની દીકરી હતી, એ બહુ તેજસ્વી હતી અને 12મામાં એનું પરિણામ ઓછું થઈ ગયું, કારણ કે 11મા 12મામાં આવીને એમ એના મિત્રો જોડે સ્પર્ધા કરવા માંડી. એટલે એકવાર મને દસ્તુર સાહેબે કીધું કે બાળકો નાના હોય ને ત્યારે તમે ખૂબ રમવા દેશો ને ત્યારે ભણવાની ઉંમર એકદમ ભણવા માંડશે. એટલે આઠમા, નવમા, દસમા ધોરણમાં તમે તમારા તરુણ બાળકો સાથે મસ્તી કરવા માંડો. મારે બે સૂત્રો આપવા હોય ને તો પહેલું સૂત્ર મોઢે પેલું પટ્ટી બાંધવાનું આપું ને બીજું આ મસ્તીનું આપું. પટ્ટી બાંધ્યા વિના મસ્તી પણ શક્ય નથી. એટલે આ બે સૂત્રો કરો, કશું શીખવાની જરૂર નથી, મારી પાસે આવવાની જરૂર જ નથી, કશું સાંભળવાની જરૂર નથી, કશું વાંચવાની જરૂર નથી.